ગાંધીધામ ડીપીટી ગ્રાઉન્ડ ખાતે પેરેડાઇઝ નવરાત્રી 2023ના ચોથા દિવસે ખેલૈયાઓ ઉત્સાહભેર ઝૂમી ઉઠ્યા. હાલ નવરાત્રી તહેવારની દેશભરમાં ઉજવણી ચાલી રહી છે, જેમાં સૌથી વધુ ગુજરાતમાં નવલા નોરતાની ધૂમ જોવા મળી રહી છે. ત્યારે ગાંધીધામના ડીપીટી ગ્રાઉન્ડ ખાતે ચાલતી પેરેડાઇઝ રમઝટ નવરાત્રી 2023ના ચોથા દિવસે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉત્સાહભેર ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે ગુજરાતી મૂવી એક્ટર દિવ્યાંશી વ્યાસને આમંત્રણ કરવામાં આવી હતી. તેઓએ પધારી રમઝટ નવરાત્રિમાં ચાર ચાંદ લગાડ્યા અને ખેલૈયાઓ દ્વારા સતત ચોથા દિવસે ખૂબ સરસ ગરબા ડ્રેસ પહેરીને નવરાત્રી ગરબાનું સુર સાથે સાત બેસાડ્યા હતા.
અને આપણા જેટલા પણ ઓર્ગેનાઇઝર્સના આપણા મેમ્બર્સ છે, હરીશભાઈ, સનીભાઈ, પિયુષભાઈ, તેજપાલસિંહભાઈ.
મારો મનડો નાચે, મારો તનડો નાચે, એના કિરણો રે લાય છે આભમાં, આભમાં, આભમાં. શરદ પૂનમની રાતમાં ચાંદલિયો છે, શરદ પૂનમ.